અંકલેશ્વરના પાનોલી, ઉમરવાડા અને આલુજ ગામનો મુખ્ય માર્ગ બિસ્માર બનતા વાહનો ચાલકો ત્રાહિમામ. વાહન ચાલકોએ આ રોડ અંગે રજૂઆત કરવા છતાં સમારકામ કરાતું નથી. અંકલેશ્વરના પાનોલી, ઉમરવાડા અને આલુજ ગામના મુખ્ય માર્ગ બિસ્માર બનતા વાહનો ચાલકો પારવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ માર્ગ અંગે વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર સમારકામ માટે ઉદાસીન વલણ અપનાવતા વાહન ચાલકોમાં રોષ ફેલાયો છે. ચોમાસાની સિઝનમાં અંકલેશ્વરમાં વિવિધ માર્ગો બિસ્માર બન્યા છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં પણ વિવિધ માર્ગો ખખડધજ હાલતમાં થઈ રહ્યા છે. વાહન ચાલકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અંકલેશ્વર પાને પાનોલી, આલુજ અને ઉમરવાડા ગામથી અંકલેશ્વરને જોડતો મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી માર્ગનું સમારકામ ન કરાતા વાહન ચાલકોને પસાર થવું મુશ્કેલ બન્યું છે અને વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વાહન ચાલકોના આક્ષેપ અનુસાર તેઓએ આ અંગે વારંવાર તંત્રને રજૂઆત કરી હોવા છતાં માર્ગનું સમારકામ કરવામાં આવતું નથી, જેના કારણે આસપાસના ગામના લોકો ભારે મુશ્કેલીમાં સામનો કરી રહ્યા છે. વહેલી તકે માર્ગનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
મોહમ્મદ તલહા, હું પાનોલી ગામનો રહેવાસી છું. અમારે આ રસ્તો કાયમનો છે. આ રસ્તાનું કોઈ કામગીરી કંઈ થતું નથી. જેમ બને તેમ તમે લોકો આ રસ્તાનું કામગીરી કરો. આ આજે જ મેં ખર્ચો કરાવીને લાવ્યો છું. મને સાડા દસ હજાર રૂપિયાનો ખર્ચો થયો છે. અમારા કમાન પાટા તૂટી ગયા છે, ગુટકા તૂટી ગયા, બધું અમારા ગાડીનું નુકસાન થાય છે. જેમ બને તેમ અમે વિનંતી કરીએ છીએ કે આ રસ્તાનું કામ જલ્દી પૂર્ણ કરે.
ભરૂચ જિલ્લાનો સામાજિક કાર્યકર્તા બક્કર નોરાજ છું. આ રોડ વિશે અમે કલેક્ટર સાહેબને છેલ્લા ત્રણ વર્ષથી અમે લોકો આવેદનપત્ર આપીએ છીએ અને છેલ્લા ત્રણ વર્ષથી જે ઇન્સ્ટાગ્રામ પર વિડીયો અમે કરીને અમે કલેક્ટર સાહેબને મોકલીએ છીએ, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી આનો કોઈ પણ જાતનો નિકાલ આવ્યો નથી. આ રસ્તા પર અમારો અંકલેશ્વરને જોડતો મેન રોડ છે અને આ અંકલેશ્વરને જોડતો મેન રોડ એટલી બિસ્માર હાલતમાં છે કે અમારે અંકલેશ્વરનો દસ મિનિટનો રસ્તો એક કલાકમાં અમારે પૂરો કરવો પડે છે. અહીંયાથી સ્ટુડન્ટ જાય છે, અહીંયા સ્ટુડન્ટ અહીંયા ઘરેથી જો પાંચ મિનિટના રસ્તામાં આલુંજ ગામના સ્ટુડન્ટ જાય છે, પાંચ મિનિટના રસ્તાની જગ્યાએ એ લોકો અડધા કલાકમાં પહોંચે છે. અમે કલેક્ટર સાહેબ અને અને આ એ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને અમે એક માંગણી કરીએ છીએ કે જલ્દીથી આ રસ્તો બનાવે અને પાનોલી ગામના લોકોનું તેમજ આજુબાજુના લોકોના માટે જો એ રાહતનો રસ્તો કરે.
હું એડવોકેટ સલીમ ચેનિયા આજરોજ મીડિયાના માધ્યમથી કલેક્ટર શ્રી ભરૂચ તુષાર સુમેરા સાહેબ, ડેપ્યુટી કલેક્ટર શ્રી અંકલેશ્વર જાડેજા સાહેબને નમ્ર વિનંતી કરું છું કે પાનોલી આલુન તથા ઉમરવાડાને જોડતો રોડ સાહેબ ખખરભંજ પરિસ્થિતિમાં છે. રોડમાં ખારા છે કે ખારામાં રસ્તો છે સાહેબ, એ જ સમજમાં આવતું નથી. પાનોલીમાં જીઆઈડીસી આવેલ હોય અને આજુબાજુના ગામના લોકો જીઆઈડીસીમાં રોજગારી અર્થે જાય છે તથા પાનોલી ગામના બાળકો પબ્લિક સ્કૂલ ખરોડમાં અભ્યાસ અર્થે જાય છે. એમણે પારાવાર તકલીફોનો સામનો કરવો પડે છે. આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આપના તાબાના અધિકારી શ્રી મામલતદાર શ્રી અંકલેશ્વર તથા સર્કલ ઓફિસર શ્રી ગ્રામ્ય અંકલેશ્વરનાઓને સ્થળ તપાસ કરાવી, જવાબ પંચાયત કરાવી સાહેબ આ રસ્તા બાબતે ઘટતી કાર્યવાહી કરશો. અગાઉ પણ અમે કલેક્ટર શ્રી ભરૂચને આ રસ્તા બાબતે લેખિતમાં રજૂઆત કરેલ છે, તેમ છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવેલ નથી. કલેક્ટર શ્રી ભરૂચ તથા ડેપ્યુટી કલેક્ટર શ્રી અંકલેશ્વર તથા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, પીડબ્લ્યુડી શાખાને પણ નમ્ર અરજ છે કે જલ્દીથી જલ્દી આ રસ્તાનું નિરાકરણ લાવે. આપણા લોકલાડીલા કલેક્ટર શ્રી ભરૂચમાં લિવેબલ ભરૂચનો પ્રોગ્રામ ચલાવે છે, તે ઘણો જ સરસ છે. સાહેબ, અમારું પાનેલ પાનોલી લિવેબલ થાય એવું કંઈક કરો ને સાહેબ, અમારા પાનોલીને લિવેબલ બનાવો ને સાહેબ. આ મીડિયાના માધ્યમથી આપ સાહેબશ્રીને નમ્ર અરજ છે કે ટૂંક સમયમાં રસ્તાનું સમારકામ કરી તથા ચોમાસું પૂરું થાય પછી રસ્તો બનાવવા માટે નમ્ર અરજ છે.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટાયેલા સભ્યો તમને કોઈક મદદ કરે છે ખરા?
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો કોઈ મદદ કરતા નથી. આ બાબતે એવો કોઈ સ્થળ પર આવતા નથી, કાર્યવાહી કરતા નથી, બિલકુલ નિષ્ક્રિય છે. વહીવટી તંત્ર બિલકુલ બિલકુલ નિષ્ક્રિય છે.
છેલ્લા કેટલા સમયથી આ રસ્તાની આ બિસ્માર હાલત છે?
આ લગભગ છેલ્લા ચાર વર્ષ ઉપરાંતથી આ રસ્તાની બિસ્માર હાલત છે. ઘણીવાર રજૂઆત કરી છે. અમારા બાળકો સ્કૂલે કઈ રીતે જાય?
વિધાનસભા, લોકસભા અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની કેટલી ચૂંટણીઓ ગઈ આ સબકે?
આશરે લગભગ બે હજાર સત્તર, બે હજાર બાવીસમાં, બે હજાર ચોવીસ આ ત્રણ ચૂંટણીઓ ગઈ છે તાલુકા જિલ્લા પંચાયતની અલગ.
તમારા ઉપર તમારા સભ્ય બી ચૂંટાયા છે.
એના પર સભ્ય ચૂંટાયા છે, પાનોલીમાંથી ચૂંટાયા છે સભ્ય. ચૂંટાયેલા સભ્ય પણ નિષ્ક્રિય રહે છે. પાનોલીના લોકોનું નિરાકરણ જલ્દીથી જલ્દી આવે રસ્તા બાબતે એની નમ્ર અરજ છે.
ઓકે.